ચલો મિત્ર, સૌને જય માતાજી. આપણી નાનકડી વાડી જુઓ મિત્રો, નાનકડી વાડી જુઓ, મગનલાલની નાનકડી વાડી. રીંગણાની સબ્જી ખાવી હોય તો આવી ગયો, સંભારો ખાવો હોય મિત્રો. જુઓ તમે આપણી નાનકડી વાડી છે ને, છે કે નહીં? છે ને? એમ છે અત્યારે આ મગનલાલની વાડી છે નાનકડી. જો રીંગણા, ભીંડો, મરચું, ટમાટું સબ હે ને મિત્ર. એમ છે અત્યારે આ નાનકડી વાડીમાં રીંગણા ખાવા હોય તો આવી ગયો, ભેંડા ખાવા હોય તો આવી ગયો. જો મિત્રો, આ આપણા ઘર હે વિલાયતી સાપરા. અભી એક વિલાયતી સાપરો હૈરો, આ એક બીજો વિલાયતી સાપરો. અને આપણી ગાડી આ પાછળ પડી છે મિત્રો. જુઓ, આ 108 આ પાછળ પડી મિત્રો, પાછળ 108. આ જી નથી વીડિયો બનાવવા, આ ટાયરમાં પંચર થઈ ગયો છે. આ પડી મિત્રો, જુઓ તમે ઠામ ઠકાણે. હવે કોઈ આવે એટલે પંચર હંધાવી દઉં, પછી એકાદો વીડિયો બનાવવા બહાર જશે આપણી ગાડી મિત્રો. જ્યાં સુધી આ રીંગણા ટમાટાની ચોકી કરવાની છે મિત્રો. આ બીજો વિલાયતી સાપરું આપણું, જુઓ મિત્રો, આ વિલાયતી સાપરું. આ સામે પડી ગંઠડિયું. ત્યાંને સારું બારું તો કંઈ અંબાલાલે વધવા દીધી નથી, તો આ ગાંઠડિયું હંગરીને પડ્યા મિત્ર. જો આ અમારું ઘર હે મિત્ર, તમને બતાડું નાનકડું. મિત્ર, વીડિયો સારો લાગે તો ફોલો કરજો ને લાઈક કરજો, ધરીને હોંડલા ભરી ભરીને જેમ તરવા એમ ઉપડે એમ. જો મિત્ર, તમને બતાડું અમારા નાનકડા વિલાયતી સાપરા, રામ ઝોપડી, આ સુદામા ઝોપડી છે ને મિત્ર. એમ છે તારે. વિડીયોને સારો લાગે તો ફોલો કરજો અને શેર કરજો અને ધરાઈને લાઈકો કરજો મિત્રો. આપણી ગાડી આજે બેઠી બેઠી જ વીડિયો બનાવશે, આજ પંચર થઈ ગયું, હાલે એમ છે નહીં કંઈ. જય માતાજી હવ મિત્રને, વિકલાંગ ભાઈના રામ રામ, મારી ફેસબુક ફેમિલીને ધરાઈને જય માતાજી.